ત્રીજી વખત વિડીયો બનાવું છું આમ. હવે જો નહીં બને તો પરિચય પણ નહીં આપું. હાલો મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાએ? બધા બરોબર છો ને? બરાબર જ હશો. દિયાના રાજમાં બધાને જલસા કરવાના. એમાં વળી વરસારો માંડ માંડ ગરમિયા છુટકારો મળ્યો એટલે હવે તો જલસા જ હશે બધાને. તો ચલો, આજે હું આવી છું નવા નવા સબસ્ક્રાઈબર માટે વિડીયો લઈને. જૂના સબસ્ક્રાઈબર જોજો, વોચ ટાઈમ મળશે મને. તો પહેલા prashn બધાનો બહુ એટલે બહુ જ હતો, હવે તો થોડોક ઓછો થઈ ગયો હોય, કે તમારી આઈડીનું નામ Dar Biya શું કામ છે? તો દર્શન અને બિંદિયાની મિક્સ કરીને મેં આઈડી બનાવી છે Dar Biya. મારું નામ આમ બિંદિયા છે સાચું, બટ મેરેજ કરીને આવી એના પછી મને દિયા નામ મળ્યો છે. હવે એ નામ કોને આપ્યું એ પણ કહી દઉં. આ અમારો નથી લડ્ડુ દિવ્યાંશ, મારા જેઠનો છોકરો, એને આપ્યું છે. તો દિયા નામ મને પણ હવે ગમે છે અને બધાએ મને પ્રેમ દિયા કહે છે, બટ ઓમ મારું નામ સાચું નામ બિંદિયા છે. એ એક પરિચય પહેલાં તો. હવે તમારા મેરેજ લવ મેરેજ છે કે અરેન્જ મેરેજ છે? તો મારા લવ મેરેજ છે. ટ્વિસ્ટ એન્ડ ટર્ન્સવાળી મારી એક લવ સ્ટોરી છે આ. છઠ્ઠામાં ભણતી ત્યારેથી દર્શન અને મારા વચ્ચે કંઈક અલગ જ ટાઈપનો બોન્ડ હતો. બોન્ડ તો ન કહેવાય, હજી એમ ખાલી ઓળખતા હતા ત્યારે એવી ભાન નથી કે આ બધું શું છે અમારા વચ્ચે એમ. પછી ધીમે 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 દસમામાં આવી, દસમામાં આવતા ખબર પડી કે આ આ ખાલી બોન્ડ નથી, આ કંઈક બીજું જ હાલે ચક્કર. બસ પછી ફેમિલીમાં ખબર પડી એટલે થોડો થોડોક ઇસ્યુ હતો. બધાની ઈચ્છા હોય કે દીકરી પૈસાવાળા ઘરમાં જાય ને ફલાણો ને ઢીકણો ને બધું હોય, પણ આપણા નસીબમાં આવી રીતે હતું ને એનાથી આપણે કાંઈ ઇસ્યુ નથી ભલે, પણ એક વાત થાય રહી એમ કે મારા દર્શનના લેખ લખેલા હતા, તમે બંને જણા મળી ગયા ને આજે એ હું જો કદાચ એની લાઈફમાં ન હોત તો એ પણ એક સારી એવી જગ્યાએ કાં સેટ થઈ જાત ને કાં કાંઈક અલગ જ દુનિયામાં હોત. અને મારી લાઈફ એ હોત કે હું વધારે ભણી હોત. મને દર્શન ત્યારે ભણવા ના આપ્યું. મેં બારમાની એક્ઝામ આપી પછી મને કોલેજ કરવી હતી, બટ એને ન દીધું. એટલે કાંઈક થોડીક સ્ટોરી અલગ હોત, પણ ખાસ એટલું બધું તો યુટ્યુબમાં મારે ખ્યાલથી ના હતું. પણ દર્શન સાથે આવીને આ બધું અહીંયા કાંઈ થયું. બીજો prashn એ હોય છે બધેનો વધારેમાં વધારે પૂરતો બેબી પ્લાનિંગનો. નવા નવા સબસ્ક્રાઈબ છે ને એની વાત કરું છું. લાઈવમાં હમણાં બહુ પૂછે છે બધા મને. બંટી મારી સામે આમ આમ જોવે છે ને ભૂખ લાગી છે, પણ આજે મારા કને કાંઈ છે નહીં કે એને આપવું કાંઈ, ખમ કાંઈ કરી દઈશ. ચલો, ક્યાં હતા આપણે? ક્યાં હતી? અરે યાર, લવ મેરેજ હતા અને પછી થઈ ગયું. હા હા, જો કન્સીવ. તો લાઈવમાં બધા પૂછતા હતા કે દિયા તું બેબી બેબી પ્લાનિંગ ક્યારે કરીશ? ઓલરેડી ફોર યર્સ મને કમ્પ્લીટ થઈ ગયા છે. તો યાર કોઈને શોખ ન હોય ને કે ચાર ચાર પાંચ પાંચ વર્ષ સુધી એમને નવરી બેસું. મને પણ ઈચ્છા છે કે મારી પણ લાઈફમાં એક મારી અને દર્શનની યાદ આવે એમ શું કહેવાય યાર, એ બધું મને તો શબ્દ નથી આવડતા એવા બધા. પણ નથી, ભગવાનની ઈચ્છા નથી અત્યારે. એકવાર મિસકેરેજ થઈ ગયું છે મારું, એના પછી કન્સીવ નથી કરી શકતી હું. મેં મારી પ્લાનિંગમાં કેટલા બધા કહેવાય ને ખર્ચો તો ભલે હાલો બધાય કરતા હોય, પણ મેં કેટલી બધી પેનફુલ પ્રોસેસ કરાવી છે ને એ મારા ખ્યાલથી તમને પણ હજી હજી સુધી જૂના સબસ્ક્રાઈબરને પણ નહીં ખબર હોય. તો બહુ એટલે બહુ એમ પેનફુલ બધી પ્રોસેસને અત્યારે આટલે આ ચોવીસ આ પચીસ છવ્વીસ ઉંમરમાં મેં મને એમ મારાથી કેટલું બધું થઈ ગયું છે ને, એટલે મને એમ થાય કે હવે મને કાંઈ ફરક નથી પડતો એમ કે હવે કોઈ પણ જાતનું કંઈ ઓપરેશન મારા ખ્યાલથી કહે તો હું ચૂપા ચૂપા કરાવી લઉં. એટલી મને આમ બહુ કઠણ કરી લીધી છે એકદમ મનથી આમ કે કાંઈ ફરક નથી પડતો, એટલી પેનફુલ બધી પ્રોસેસ. જેમ કે પહેલાં પહેલો તો હતો ને તો એ જ ટ્યુબ ચેક કરાયો ને, જે લેડીઝ હશે તો એ સમજી શકશો તમે કે આપણી ટ્યુબ બ્લોક હોય ને કોઈ પણ એક, તો આપણે પ્રેગ્નન્સીમાં તકલીફ પડે, તો એ મેં કરાવેલું છે. એ એટલી પેનફુલ પ્રોસેસ છે કે યાર આમ યાદ કરું છું ને તો પણ કાંઈક થાય છે હજી પણ એમ. ઉहाँથી હમણાં વરસાદ હતો ને તો અમે એમાં કનેથી નીકળ્યા હતા ને તો એ વસ્તુ યાદ, એ જગ્યા જોઈને પણ મને કાંઈક થવા માંડ્યું કે યાર લેડીઝને ભગવાન પ્લીઝ મારી દુશ્મનને પણ આ પ્રોબ્લેમ ન દેજે તું કોઈ દિવસ. તો એ ને લવ મેરેજ ઘણાનો અત્યારે મારી માનતા હોય તો લવ મેરેજ તમારે કરવાના જ નહીં. હવે તમે કહેશો તું પોતે કરીને બેઠી છો. જો મારું અને દર્શનનું કેવું છે ખબર, થોડાક અન્ડરસ્ટેન્ડિંગ છીએ અમે બંને જણા, આમ બધું સમજીએ છીએ થોડુંક. હવે અમારી એજ થાય છે ને એટલે અમને બધી બેટરી અત્યારે લો થાવી હતી. અમે બે જણા હવે સમજીએ છીએ બધું કે શું છે. આપણે પહેલાં પહેલાં શું લાગે બધું ખબર છે કે બસ ખાલી ભેગું રહેવાનું છે, બહાર હરવા ફરવા જાશું, પણ લાઈફ એ નથી. લાઈફમાં ખાલી હરવો ફરવો ને એ બધું નથી, ઘણી ઘણી એટલે ઘણી જ છે. કદાચ દર્શનને પહેલાં સમજાઈ જતા તો મારા ખ્યાલથી એ પણ એની રીતે મહેનત કરત. હવે બધું સમજાય છે અમને બેને. એટલે મારા સાથે જે પણ છોકરી જોઈન્ટ થાય તો એને એમ જ સમજાવું કે પ્લીઝ લવ મેરેજ કર ને તો થોડોક સમજી વિચારી પહેલાં તમે મેન્ટલી તૈયાર હો ને તો જ કરજો. હું દુઃખી નથી એવું ન સમજો કે હું દુઃખી છું. દર્શન મને એકદમ બરાબર રાખે જ છે ને એ પણ મારા ભેગા ખુશ જ છે. હું બીજી છોકરી, કેમ કે અત્યારની જનરેશન હવે એવી રીતે કામ નથી, આમ અંદર બધું ઓ પડ્યો છે એક જાતનું કે એમ બસ આમ કરી લઉં ઓમ કરી લઉં ને સહન શક્તિ નથી પહેલી વાત તો એ. અમે બંને જણા ખા હું દર્શનને ભલે કદાચ લાગશે પણ હું બહુ સહનશીલવાળી છું, મને સહન કરી લઉં છું એમ થોડુંક અમુક વસ્તુ જેનાથી આપણો બેલેન્સ રહે, લાઈફમાં કોઈ જાતની કાંઈ પ્રોબ્લેમ ના આવે. એટલે સ્ટ્રગલ છે એમ. તમે એમ માનતા હો કે ના લવ મેરેજ કરીને ભેગું હરવું ફરવું તો એ જ નથી ખાલી લવ મેરેજમાં. બીજો પ્રશ્ન હોય છે કે હવે શું એમ, તો અત્યારે મેડિસિન્સ ચાલુ જ છે. ગરમીનો કોઠો છે મારો, એના કારણે વિડીયામાં તમે લોકો જવારના રોટલા અને મકાઈના રોટલા ને એવું બધું જોવો છો. ડાયટિંગ કરતી હતી એમાં ના નહીં, બટ હમણાં નથી કરતી હું ખાસ એવું.
બે આ આટલી ગરમીમાં રોટલા બનાવવા અને બધું આળસ આવતી હતી એટલે મેં એને ઓ કરી નાખ્યો છે. મારા અમે ચાર ભાઈ છીએ બધાએ, મીન્સ કે મારા દર્શન ને એ બધા એ લોકો ચાર ભાઈ છે, એમાંથી બધેથી નનકી હું છું. અમે બંને અહીંયા કને રહીએ છીએ, એક જ હું, મારા જે બીજા જેઠાણી છે ને એમના ને બે બે મોટા જે છે એ બીજે ઠેકાણે રહે છે. બીજી વસ્તુ હજી કેવા કેવા પ્રશ્નો હોય છે, તમારા prashn એવા હોય ને હું ભૂલી જાઉં બધો. રસોઈ પાણીના વિડીયાથી મને કંઈક અલગ કરવો હતો એમ, પછી એકને એક વિડીયો બનાવી બનાવીને હું કક થઈ જતી હતી. હવે તો મેં તો હાલો કંઈક અલગ ટ્રાય કરું, કાંઈ ખાસ ફોટો પાડી લીધો, હું મને નાખવા ગમશે ને. વિડીયામાં જોઈને તમને બધાને એમ થતું જ હશે કે આ કોમેડિયન છે, પણ હું એક કોમેડિયન નથી, હું એક સિરિયસ ગર્લ છું. બહુ જ એટલે બહુ જ સિરિયસ ટાઈપ છું. આમ બોરિંગ ટાઈપ પણ તમે કહી શકો. ભાષણ દેવો, લેક્ચર દેવો, એડવાઇસ દેવી મને બહુ ગમે છે બધાને, અને લોકો સાંભળે પણ છે સારી રીતે. અને બીજું તો બસ એ જ હાલે બધું. તો નવા નવા સબસ્ક્રાઈબર એટલે મને એમ થયો કે તમારી સાથે શેર કરું અને કન્ફ્યુઝન તમારી દૂર કરું. જૂના છે ને તો ખબર જ છે. બસ ટૂંક સમયમાં હવે હું કહી દઉં, અત્યારે પાણીપુરીનો વિડીયો લઈ આવીશ. દર્શનને હમણાં થોડીક ડ્યુટી વધી ગઈ છે, રાતના લેટ આવે છે બહુ જ, સવારે સાત ખાન, આજ તો સાત વાગ્યાના હાલ્યા ગયા છે. તો હવે હું કઈએ વિડીયો શૂટ કરું, અને આ વાતાવરણ એવું છે તો પૂરી જો લઈને એક્સ્ટ્રા રાખી દઈશ તો શોષાઈ જશે. કોમ્પિટિશન રાખીશું એ વિડીયામાં દર્શન અને મારા વચ્ચે વચ્ચે કોણ વધારે ખાઈ શકે છે. એટલે મારી પ્લાનિંગ એવી છે ને, એટલે મને વાર લાગે છે કે જરાક ટાઈમ મળે અમને સરખો પછી જ વિડીયો બનાવું. ચલો, અને હા જો હું એક વસ્તુ કહેવા માંગતી હતી, તમે લોકો જે ભાવ દીદીના વિડીયોઝ, કિંજલ બ્લોગ્સ, કિંજુ કિંજુ બ્લોગ્સ, પછી નિરાલીબેન કે શું નામ છે, રેખાબેન, રેખા પટેલ, અને હું એમનું સોરી એમને એમ થશે કે એનું એનું જ નામ ભૂલી ગયું, મૈત્રી, મૈત્રી કે કાંઈક છે એનું નામ, જે ડાયટિંગના વિડીયો અત્યારે ચાલુ કરે છે બ્લોગ. અમે બધા એકબીજાને ઓળખીએ છીએ. એ ઘણા નથી બોલતા હજી, હું આજે તમને બધાને કહું, એક ગુજ્જુ પ્રિયુથી મારી કાંઈ પિયુથી નથી મારી કાંઈ કોન્ટેક્ટ, બાકી આ ભાવ દીદીથી, ગુજ્જુ વ્લોગ્સ, અરે યાર ગુજ્જુ વ્લોગ્સ નહીં, કેવી કિંજલ કિંજુ વ્લોગ્સ છે, રેખાબેન પટેલ, અમે બધા એકસાથે જોડાયેલા છીએ. તો અમે બધા ગુજરાતીને સપોર્ટ કરો અને આગળ વધારો. તમારા બધાનો સપોર્ટ છે જ, ભલે થોડોક હવે જો હું હું એમ માનું છું એ લોકો જેમ કે ભાવ દીદીના વિડીયોઝ બહુ જ આગળ હવે થઈ ગયા છે, એની મહેનત છે એ. અને અમારું મારું થોડુંક બ્યુટી પાર્લરનું હોય છે તો હું એટલો બધો ફોકસ નથી હોતો મારો, જે છે એ સાચું કહીશ. વિડીયોમાં દમ હોય તો ઓટોમેટિક વિડીયો હાલે, એટલે કોઈ જાતનો મને ઇસ્યુ નથી એમ કે મારા વ્યૂ શું કામ નથી, જે છે એ સાચું જ છે યાર. વિડીયોમાં દમ હશે તો ઓટોમેટિક વ્યૂ આવશે. જેમ કે જો મારો પણ ક્યારેક સારું એવું વિડીયો છે તો એ પણ પહોંચી જ જાય છે ડાયરેક્ટ, એક જ દિવસમાં પંદર સત્તર હજાર પહોંચી જાય, પછી બીજે દિવસે વ્યૂ આવે એ અલગ વસ્તુ છે. એટલે કોઈ ઉપર એવું કાંઈ નથી કે આને વ્યૂ આટલા અને આને વ્યૂ આટલા ને.
પણ આમ બધા છીએ એક સાથે જ, એટલે તમે લાઈવમાં ઘણી વાર આવે છે એમ તો જો કે ઘણાને ખબર હશે, ઘણાને નહીં પણ ખબર હોય તો એ તમને કહી દઉં એમ. તમારા ફેવરેટ કોણ છે મને બધાએ કમેન્ટમાં કહેજો. કાંઈ એવું એવું મનમાં ના રાખજો કે દિયાને અમે ખોટે ખોટે એમ કહીએ કે દિયા તું ફેવરેટ, સાચું કહેજો. બધાએ કમેન્ટ કરજો કે ભાવ દીદીના વિડીયોઝ ગમે છે, કિંજુ બ્લોગના વિડીયો ગમે છે, રેખાબેનના વિડીયો ગમે છે, કે પછી તનુ ભાભીના વિડીયો ગમે છે, કે દિયાના વિડીયો ગમે છે. તનુ ભાભી પણ લાઈનમાં છે જ, થોડાક પાછળ હાલે છે, બટ હવે એનું પણ ગ્રોથ સારું થઈ ગયું છે, તો એ પણ ટૂંક સમયમાં આપણા જેમ આગળ વધી જ જશે. મને ઈચ્છા ઘણી હોય બધું કરવાનું, પણ મારામાં આળસ બહુ છે. મારામાં બહુ આળસ છે, આમ કહેવાય ને, હું કંટાળી બહુ જાઉં કોઈ પણ વસ્તુથી, બોર બહુ થઈ જાઉં એમ. તો બસ એ જ છે ને. હવે નવું નવું તમે બધા કહેજો, રસોઈને મૂકીને મને કાંઈક એડવાઇસ આપજો કે શું એમ બીજું કરું. પછી મીશોવાળો મારો વિચાર છે કે મીશોમાંથી વસ્તુ મંગાવી અને તમારી સાથે બધું બતાવવાનું રાખીશ. વળી પાછું મેં એક મંગાવ્યો છે, શું કહેવાય, કિંજુ બ્લોગ એવો બધો બનાવ્યો, શું કહેવાય યાર એને નામ ભૂલી ગયું એને. ચલો યાદ આવશે ને તો કમેન્ટ કરી નાખીશ. <laughs> ચલો, તો આ હતો મારો પરિચય કે મારા લવ મેરેજ છે, હું બેબી પ્લાનિંગ કરું છું. જે તમારો prashn હતો આ ફેરે લાઈવમાં કે ક્યારે કરશો, તો પણ જ્યારે ભગવાનની મરજી હશે ત્યારે. અને તમને મારા વિડીયોઝ કેવા લાગે છે બધાય મને કહેજો. દસ મિનિટ થઈ ગઈ છે, આ વિડીયો નાખી દઉં, બહુ થઈ જશે પછી બોરિંગ ટાઈપનો લાગે છે એમ થોડોક. ચલો.